vadodara શહેરના રાવપુરા મુખ્ય માર્ગ પર રાવપુરા police મથકની સામે આવેલા રાવપુરા રાણા યુવક મંડળ દ્વારા દર વર્ષે ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ વેદવ્યાસ ગણેશજીને મહાભારત લખાવે છે તે થીમ પર શ્રીજીને બેસાડવામાં આવ્યા છે, ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ બાપાના દર્શન કર્યા હતા.
घालीन लोटांगण वंदीन चरण डोळ्यान पाहिन रूप तुझे, प्रेमे अलंगिन आनंदे पूजन भावे ओवाळीन म्हणे नामा. त्वमेव माता पिता त्वमेव, त्वमेव बन्धुश्च सखा त्वमेव, त्वमेव विद्या द्रविणं त्वमेव, त्वमेव सर्वं मम देव देव. कायेन वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्यात्मना वा प्रकृतिस्वभावात् करोमि यद्यत् सकलं परस्मै नारायणायति समर्पयामि. अच्युतं केशवं रामनारायणं कृष्णदामोदरं वासुदेवं हरि श्रीधरं माधवं गोपिकावल्लभं जानकीनायकं रामचन्द्रं भजे. हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे.
ને રાવપુરા રાણા યુવક મંડળ આપને અમે પચીસ વર્ષથી જે સ્થાપના કરીએ છીએ. આ વખતે અમે મહાભારતની થીમ પર ડેકોરેશન કર્યું છે ને દર વર્ષે અમે અલગ અલગ નવી આમ આપણા સમાજને કંઈ સારું આમ શીખવા મળે એ પ્રમાણે આપણે ડેકોરેશન દર વર્ષે અલગ અલગ કરીએ છીએ. આ વખતે વેદવ્યાસ મહાભારત લખાવે છે ગણેશજીને, એ ટાઈપનું મહાભારત પર ડેકોરેશન રાખેલ છે. અમે અમે આ ગણપતિ પચીસ વર્ષથી ઉપર થયો છે.
દર વર્ષે કયા થીમ પર બેસે?
દર વર્ષે અલગ અલગ થીમ પર હોય છે, જ્યાં આપણા સમાજમાં સારું એવું કંઈ શીખવા મળે છોકરાઓને આપણાના.
આજ અમારા ગણપતિ બાપા અહીંયા બિરાજમાન થયા છે. એમની થીમ છે આ વખતે મહાભારતનું લિખાણ લખાણ કરે છે. અમારા ગણપતિ દર વર્ષે નાના હોય છે, પણ એનું આયોજન મોટું હોય છે. એના દર દર વર્ષે અલગ અલગ જ આયોજન રાખીએ છીએ અમે. આ વખતે અમે ગણેશ યાગનું પણ આયોજન રાખ્યું હતું. આ આયોજન કરવાની અંદર તમે જોઈ શકો છો, આયોજનની અંદર છોકરાઓની ઘણી મહેનત છે. આશરે અમને પચીસથી ત્રીસ દિવસ લાગ્યા છે આયોજન કરતાં. છોકરાઓની મહેનત પ્રમાણે આપ તમે અહીંયા આવી પણ શકો છો અને દર્શનનો લાભ પણ લઈ શકો છો.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.